હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સોમનાથ. હું છું લોકગાયક વિજય વાજા અને આજે વ્લોગ તો નથી બનાવ્યો, પણ અત્યારે હું કઈ જગ્યા ઉપર છું એ હું તમને બતાવીશ. પણ બધાને હું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વિડીયોમાં. અને અત્યારે હું ક્યાં છું ને, કેમ કે ચાલુ રસ્તે વ્લોગ બનાવ્યો નથી મેં, કેમ કે ટાઈમ નથી મળ્યો એટલો. આજે અમે એવી જગ્યાએ શૂટિંગ કરવા માટે આવ્યા છીએ કે આપ જોઈ શકો છો મારી પાછળ, ઓળખી જાજો ક્યાંનું છે. ચાલો બતાવું આગળ. અહીંયા પાછળ પડી છે, તો આગળ આગળ જાઉં છું, પછી તમને બતાવું છું કઈ રીતના લોકેશન છે, શું નહીં શું નહીં. આજે અમે લઈને આવ્યા છીએ હેરિયર. તો ચાલો આગળ જોઈએ કે કેવું લોકેશન છે અને બધાને કષ્ટભંજન દેવના એટલે કે હનુમાનજી મહારાજના દર્શન કરાવું. તો બધા કોમેન્ટમાં લખી દેજો જય હનુમાનજી મહારાજ, જય કષ્ટભંજન દેવ. ચાલો કરીએ દર્શન. જય કષ્ટભંજન દેવ, જય હનુમાનજી મહારાજ. કઈ રીતના શૂટ રહેશે અને કઈ રીતના લોકેશન આવશે. તો ફાઇનલી કિંગ ઓફ સાળંગપુર એટલે કે હનુમાનજી મહારાજની મૂર્તિ એ શૂટ કરવા માટે જઈ રહ્યા છે. જોઈ શકો છો આપ. ફાઇનલી અહીંયાનો લોકેશન.
પ્રવાસ આવ્યો.
One two three start.
પવન નો આવે ને સાયો આવો એટલે રેડી. અહીંયા શું કરવાનું? ચાર રીલ છે ને, અહીંયા ઉતરી ગઈ, અહીંનું કામ પૂરું. વાં ચાર રીલ, એનું કામ પૂરું.
એક જ લોકેશન ઉપર ચારે ચાર સોંગ ટૂંકમાં શૂટ કરતું જવાનું.
ઓકે ઓકે, સોળ વાર ઉતારીને પેકઅપ. એક જગ્યાએ એકની એક રીલ ચાર વખત નહીં લેવાની. પૂરું કામ. બધાને ઓલરેડી ઓલરેડી ત્રીસ ટકા તો અહીંનું બેકઅપ આવશે મિક્સિંગમાં જ.
ચારે ચાર સોંગ ના ટૂંકમાં એક ને એક ઓલા એ લઈ લેવાના.
સમજી ગયા વિજયભાઈ તમે? એટલે જ્યાં ખરાબ આવવાનો કોઈ પ્રશ્ન જ નથી.
હમ જો અહીંયા કષ્ટભંજન દેવને દર્શન કરવા માટે જય કષ્ટભંજન દેવ. દર્શન કરવાની એટલી મજા આવી ગઈ ને, જે શું કહેવાય કે ભૂગર્ભમાં જઈને અમે દર્શન કર્યા છે અને હનુમાનજી મહારાજને એવી દર્શન કરીને એવો આનંદ થયો કે એની કોઈ કલ્પના નથી કે આજે જે જગ્યા પર શું કહેવાય કે સાક્ષાત અમે હનુમાનજી મહારાજના ચરણમાં બેસી અને એમના દર્શન કર્યા છે, તો શું કહેવાય કે આમ એવો આનંદ થયો ને કે એમની કોઈ સીમા જ નથી. જય હનુમાનજી. આવો ભાગ તો ક્યારેક જ શું કહેવાય કે નો ઓછો, ખૂબ ઓછું જોવા મળે છે કે આજે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં એટલો આનંદ થયો છે, એટલો આનંદ થયો છે કે એની કોઈ કલ્પના નથી. જય કષ્ટભંજન દેવ. આ તો એની દયા હોય ને તો જ થાય ભગવાન. અને ખાસ તો અમારે હેમંતભાઈ જોશી એમના સોંગ કષ્ટભંજન દેવના છે, તો એમનાથી આજે અમને દર્શન કરવાનો પણ લાવો મળ્યો.
આપણ ભાઈ
પેલો સોંગ લઈ લો.
કયું છે સોંગ?
કીમા હે, કીમા હતો આમાં તો આખું છે ને.
આમાં આમાં ઉપર. તો ફાઇનલી હનુમાનજી મહારાજના દર્શન કરી અને એટલી મજા આવી છે કે એમની કોઈ સીમા નથી. જય હનુમાનજી મહારાજ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. વાહ, મોજ મોજ આવી ગઈ છે.
આપા જ આવશે. દેજો.
ફાઇનલી શૂટિંગ ચાલુ છે. તો ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે. હવે ગાડીમાં આવી ગયા છે, પણ હજી અહીંયાથી જુનાગઢ સ્ટોપ થશે, ત્યાં એક સેટઅપ લગાડેલું છે, તો ત્યાં અગિયાર તારીખે શૂટ છે. તો ફરી પાછું અગિયાર તારીખે ત્યાં શૂટ કરવાનું છે. તો અત્યારે ત્યાં એક શૂટ ચાલુ છે, તો ત્યાં પણ વિઝિટ એટલે કે આટો મારવા જવાનું છે. તો હવે અહીંયાથી જાશું ડાયરેક્ટ જુનાગઢ. તો ફાઇનલી પેકઅપ થઈ ગયું છે, ચાલો નીકળીએ જુનાગઢ. બાય. અને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બધાને ખાસ વિનંતી કે ચેનલ નવા હોય તો બધાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા નવા નવા બ્લોગ તમને જોવા મળે અને મારી સોંગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ એટલે કે વિજય વાજા યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તેમજ ઇન્સ્ટા આઈડી વિજય વાજા સિંગર અને ફેસબુક પેજ વિજય વાજા સિંગર, તમામ પેજને મારા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.